લોકસભા ચૂંટણી નજીક આવતા જ ગુજરાતમાં વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. વિસાવદરથી આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીના રાજીનામા બાદ કોંગ્રેસના એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. ખંભાતથી કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે પોતાનું રાજીનામું વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને આપ્યું હતું. રાજીનામા બાદ તેમણે કોંગ્રેસ પર આક્ષેપ લગાવતા કહ્યું કે હજુ અનેક ધારાસભ્ય કોંગ્રેસથી નારાજ છે. બીજી તરફ ગુજરાત વિધાનસભામાં હવે કોંગ્રેસનું સંખ્યાબળ સત્તરથી ઘટીને સોળ થઈ ગયું છે. સમગ્ર મામલે ભાજપ ગુજરાતના પ્રવક્તા ડોક્ટર ઋત્વિજ પટેલે કેટલીક રાજકીય ઘટનાઓને ઉજાગર કરી છે.
શ્રી ચિરાગ કુમાર અરવિંદભાઈ પટેલ, જેમણે આજે વિધાનસભામાં મારી ચેમ્બરની અંદર પોતાની સ્વેચ્છાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે અને તે રાજીનામાનો મેં આજે સ્વીકાર કર્યો છે.
भारतीय जनता पार्टी का विरोध करते करते भारत का विरोध करने लग जाते हैं कांग्रेस के लोग। उन्होंने ये भी कहा कि हमें यहां पर सांस लेने में भी दिक्कत हो रही है, वैसी परिस्थिति कांग्रेस में अभी प्रवर्तमान है। दूसरी तरफ देश के यशस्वी प्रधानमंत्री आदरणीय नरेंद्र भाई मोदी साहब के नेतृत्व में देश विकास की एक नई ऊंचाई पर पहुंचा है।
એક વ્યક્તિના રાજીનામા આપવાથી આ લડતમાં સહેજ પણ કોઈ પણ જાતનો ફરક નથી પડવાનો. આ રાજીનામાથી એ ખંભાતની પ્રજા સાથે અને કોંગ્રેસ પક્ષના જે વિચારધારા છે કે કોંગ્રેસ પક્ષના વિશ્વાસ સાથે દ્રોહ કર્યાનું સ્પષ્ટ લોકો કહી રહ્યા છે અને એનો જવાબ આવનારા દિવસમાં ખંભાતની જનતા ચોક્કસ આપશે.